તને તો અમે ગોઠિયા નહીં, બરોબર? તારે ધમકી આલી
જય માતાજી મિત્રો, હું પોલીસ તૈયાર થઈ ગયો છું.
અરે તું ડોહલીઓ લઈ જાય.
એ સિક્કા રેડી મારા કીધે અંધારેલા.
પડી નહીં હજી.
પુષ્પા.
મારા કીધે અંધારેલા.
આપણા વાળો બીજો ભાગ બનાવો ને તો વિશાલજી બનાવતો ફાવે એવું કેવું.
એ ભાઈ બીજો બનાવો તો હવે.
પણ એમાંય ના બનાવે યાર.
મગજ ફેરવાનું લે હે ને તો બીજો બીજો
પણ મગજ ફળે શું લેવાનું એવું?
મગજ ફરેલા હું લેવાનું?
માછલું આવ્યું લે.
માસુ લે બોલ શેખાવત છે ગોળીમાં.
આત્માનો બે શબ્દ કહેલો.
જય માતાજી મિત્રો, પહેલી તો એ ખબર પડતી નહીં સ્ટોરી કેવી ચાલે.
લે હું શું કહેવા માંગુ છું સાવનજી.
સબસ્ક્રાઇબ કરો.
વિશાલજીના મગજમાં બે હતું. વિશાલજી, કેવું તમારું? ના ના, કોક કે ના ના, બે શબ્દ, બે શબ્દ, બે શબ્દ. નહીં બોલે તારે. ના ના, મૂડમાં નહીં.
ઉઠાવો અલગ અલગ અલગ.
સરપંચ છું ગામનું. એ વનરાજ, તું આઈ જાય.
અમારી આ ચેનલ ભુવાજીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ખૂબ આગળ વધારજો.
તો આ
અમારી ખોડલ ગ્રુપની બહુ તે બદલે બે ત્રણ.
હમ
એ શેખાવ સકો મસાલો ખવડાવો એ પુષ્પા રાવ જોયું?
તાન.
આવું હોય ભાઈ.
એ નામ બદલી દે, નામ બદલી દે. ના વાઈટ મૂછે ને માથે.
તો જો મિત્રો, અમે શૂટિંગ ચાલુ કરવાની તૈયારી કરી છે. આ છે અમારું લોકેશન. તો મિત્રો, આત્મારામ શીખવાડી સ્ટોરી આલી છે વિશાલભાઈ. જય માતાજી. તમે જોઈ શકો છો મિત્રો.
બસ એ તું કહું તાન હું. હા.
આમાં વિશાલ કોઈ કહેવા માંગે? અમુક કોઈ કહેવા માંગે? અમુક કોઈ કહેવા માંગે?
લે હાલો, હાલો, હાલો.
તો જો મિત્રો, અમે શૂટિંગ ચાલુ કરીએ છીએ અમે પુષ્પાનું. અડધો રોલ શેતરનો ને અડધો રોલ રોલ ગોમનો. આ શેખાવત સર આવી જાઓ બહાર પર.
ના એવું
બીજું નામ છે. હમ હમ. કશું વાંધો નહીં.
એ તો પેલા હાલવાની બંધી બધું તાર ફાંદા કરતા કોઢો મારવા.
કોટા જીરો.
જશે બાબા પટલી.
હંગાત
આ દોરી લઈ લો.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
આટલા મૂકો માલ. બહુ ખોટું બોલે આપણે.
અરે ખોટું તો બોલવાનું નહીં, અને ટાઈમ આવે ને એટલે ખબર છે ને આ બંકો બમાયા વગર ના મેલા.
બસ હવે નેતા આવી જાય એટલે.
કાટ. ભાવ માલ થઈ ગયો.
આપણે ગુજરાતી જ કરવાનું.
આપણે ગુજરાતી, હું તો ગુજરાતી.
સ્ટાર્ટ.
ભાવ માલ થઈ ગયો. આટલા મેલજો આપણે.
આ બંકાનો પગ પડે છે ને ઈ કન તો શેખાવત ટોલ્યો હોય ને તો અહીંયા ઊભો ઊભો નાહી જાય. હજુ તો ખબર છે, પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
સ્ટોપ સ્ટોપ.
પતી ગયું.
મસાલો કરા જોડી હલે આ ફટોફટ.
આ બંકાનો પગ પડે ને એટલે ભાઈ કોઈનું ના આવે લ્યા. ચલો ઉઠાવો માલ, ઉઠાવો ચંદન, ઉઠાવો ફટફટ હેડો. ગાડી ભરી નાખવાની છે આજ.
ઉઠાવો આપણે માલ હેડો ભાવના અંગાત.
ગાડી લોડિંગ કરી નાખવાની છે આજ. ચલો ઉઠાવો.
હા. કેવા લઈ જવાનો ભાવ?
ઓછા ને ગનાવટમાં થઈને ઉઘડો કાઢી નાખવાનો ચેરી લઈને. શું કીધું? મારું હથિયાર લાય, લે બંદૂક લે.
અઢીસો ભાવ ભાવ તમારો.
લાવ કોઠી લાવ. ચલો મેરે પીછે પીછે આવો.
બાજુ શૂટિંગ કરો. આ બધા જતા હું ટોકન ખાલી વખાણ પાડું એટલા તો અહીંયા જતા જ હોય. ખાલી મારા ચિયા હીરા ઉભા એટલું કહેતા કહેતા જતા જ રહો. હા,
ચાલુ કરી. તો જો મિત્રો, મારા પુષ્પાના ચંદન લઈને હેડ્યા છીએ અમે. જોઈ લો. જો.
જગદીશભાઈ કોટો વાગી જશે ભાઈ.
બુઆજી, એક કામ કરો, ઈવાની અંગલ થોડી ચેન્જ કરી દો. આટલા થોડી નિરાશ ભરી લે.
જો મિત્રો, અમારું શૂટિંગ ચાલુ છે. જો માત પતાવીને પછી ગોમમાં જઈએ છે તો, કારણ કે અડધા ગોમના કટ લેવાના, ચંદન ઘરમાં ગાલવાનું, એટલા માટે બનાવ્યા છે બ્લોગમાં. તો જો મિત્રો, જગ્યા સેટિંગ કરે પણ સેટિંગ થતી નહીં. આમથી આમ આમથી આમ પેલા તો ગયા પેલા આત્મારામ એટલે પેલા પુષ્પરાજ જગ્યા ટ્રાન્સફર કરાવી દે. આ બધા જો
અલે બધા એક જગ્યાએ તો જો અલ્યા.
એ વના, તું તું આમથી ના કર, તું આ સીધો આમથી ના કર.
અરે આમથી આવજે, હું બતાવું. તું આટલો તોડ, તું લાકડો આવીને દે.
અમારા કેમેરામેન ફેવર કરે છે.
તું ખાલી કરીને તું ઊભો રહે.
એ મારો ડીઓપી કેટલું શીખવાડ્યું યાર, કોઈ મગજ જ પોકતું નહીં, કંટાળ. વાંધો નહીં, તો આ શૂટિંગ હવે ચાલુ કરીએ, સ્ટાર્ટ કરીએ. ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અને ખોડલરાજ ગ્રુપ ચારસો છપ્પન ચેનલને મેન કરો.
એ બીજો બધો સાઈડમાં સાઈડમાં જતો રહે.
માલ થઈ ગયો, ફોટો દેખાય છે.
થોડું ભાવ યાર ફરતો ગયો. આનું કરી આનું કરી દે. બાકી દે વળી, બાકી દે આખું.
રેડી? હેલો, હા સરપંચ બોલો. મીટિંગ નું આયોજન છે અત્યારે? અરે યાર, પહેલેથી તો ફૂલ કોમર્સમાં બાબુલાલ બેન જવાનું હતું. પાંચ મિનિટ વાંધો નહીં, આઈએ આઈએ, પાંચ મિનિટ હોય તો હાલ જ આવી જઈએ અમે. બાબુલાલ, ઓ બાબુલાલ, અહીંયા આવો.
બોલો, હું કોણ છે?
આ ફોન આવ્યો સરપંચ.
હું કોઈ છે?
ઓ બોલો.
હા બોલો સરપંચ. હલો, કોકર એટલે આ પર અત્યારે મારે મોડું થાય છે યાર. હા, પાંચ મિનિટનું હોય તો જ આવું, નકર ઊભો નહીં રહું, પાછો આવતો રહે. હા હેડો હેડો, મફાજી હાલત જઈને આવતા રહીએ. હેડો.
પંચાયતે જવાનું?
હેડો.
ખેડિયામાં કોઈ પંચાયતમાં આવે.
તમે તો બે હવે ચલો, આઈ જા.
ગામનું શૂટિંગ ચાલુ કર્યું છે. આમ પુષ્પા
સ્ટાર્ટ.
અલ્યા બંકાની તો ખબર તો છે તને.
તારે શેતું લાવવાનું. એ મોઢું લાવે ને પહેરવાનું.
અડધો અડધો હંતાડજો. હું કહું છું, ઓય, કેશવભાઈ, પેલા નટિયા ફોડરના ઘરમાં મેલ દેજે. બે નનકા એમાં મેલ. ત્રણ જણ બે લાકડો. એમાં મેલ. મેલો, ચલો આગળ હેડો.
બધા આવશે યાર.
ઓમે આ બધા પેલી બાજુ
પાછળ જતા તો આગળ જતા ગમે તે.
ઓમ આવજો, ઓમ આવો.
સ્ટાર્ટ.
તો જો મિત્રો, છોકરો હખનાળો તો નહીં, આજુબાજુ એને ક્યાં ખબર પડતી નહીં.
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં કેશવ.
એ વાત તો સાચી હો.
વાઢો લાય નહીં યાર, પોતો કાઢી નાખવાનો હોય, તને ખબર નહીં પડતી? સરપંચ આવો કે ગમે તે આવો, આ બંકો એકલો કાફી છે લે હો. બંકો.